અષાઢી બીજનો મહાપર્વ ઉજવાઈ રહ્યું છે એવા સમયે સમગ્ર સનાતન હિન્દુઓને અમારા જાજાથી જય જગન્નાથ અને સત્તાધાર ધામ તરફથી જય આપવા ગીગા જય દ્વારકાધીશ આજનો મહિમા આપણો અષાઢી બીજનો પ્રકૃતિ અને પ્રાણ સાથે મિલનનો તહેવાર છે પ્રકૃતિ એટલે વરસાદની શરૂઆત થાય ને ધરતીની અંદરથી જે રસાયણ બહાર આવે એમાં જેટલા પ્રાણ જેટલી આત્મશક્તિઓ હોય છે

સોમનાથથી આજે બધા લાભાર્થીઓ દર્શનાર્થીઓ દરેક દેવસ્થાનોમાં પોતાના ઈષ્ટના દર્શન કરશે અને દિવાળી જેવો પર્વનો માહોલ ઉભો થશે અમારા ધામમાં આજે ખૂબ પબ્લિક દર્શને આવે છે અને ખૂબ આશ્રિતો અમારા અઢીસો વર્ષથી જે જોડાયેલા છે ખાસ કરીને ગધાઈ સમાજની આજની બીજની અમારી એ લોકોની નિશાનની પરંપરા છે પછી સેવકો ભક્તો અને દર્શનાર્થીઓ ખૂબ મેળાનો આનંદ લે છે અમારા સતાધાર ધામમાં જ્યાં આપ જોઈ રહ્યા છો નિહાળી રહ્યા છો તે રસોડાની અંદર જે વ્યવસ્થા છે અમારી એ ગોબર ગેસ પ્લાન્ટથી ચાલે છે એક હજાર ગાયોનું છાણ અમે પ્રોપર ઉપયોગ કરીશું વર્તમાન ગ્લોબલ વોર્મિંગની જે લડાઈ ચાલી રહી છે જે પ્રકૃતિ સાથેની એની સાથે અંશ અંશના ભાગમાં અમે એક થિયરી બનાવી છે અને ગાયોનું છાણ ગ્લોબલથી તેમ બચવું અને પ્રકૃતિ સાથે કેમ જીવવું એવી સિસ્ટમ અમે આજે અમે ઉપયોગ કરી રહ્યા છીએ તમામ સનાતનીઓને આજના બીજના અમારા જાજાથી રામ રામ જય આપ